સુરત શહેરમાં મેઘરાજાની તોફાની બેટિંગ, અનેક વિસ્તારોમાં ભરાયા પાણી. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ખાડી પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. સુરતના લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ. પાણી ભરાતા અનેક લોકોને સલામત સ્થળે ખસેડાયા. કમરુનગર વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોએ મનપાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે.
पूरा घर में पानी भरा गया है, सब लोग के घर में पानी भरा। मेरे घर में तो टेगुना के ऊपर भरा है। हाँ, क्या करें, पानी निकल नहीं रहा है, मशीन बंद पड़ा है। बोलो, हम लोग क्या करेंगे, क्या खाएंगे, क्या पिएंगे, कैसे रहेंगे? बच्चे छोटे छोटे हैं, वो क्या करेंगे? अधिकारी लोग आए जब ना निकले। हर साल का तो वही बात है।
कितने लोग का घर पानी में डूबा हुआ और कितने लोग फंसे?
कम से कम 150-200 आदमी का डूबा है।
સુરત શહેરના લિંબાયતમાં અને અન્ય કેટલાક નીચાણવાળા જે વિસ્તાર છે એમાં પાણીનો અત્યારે વરસાદને કારણે ભરાવો થયો છે. એના માટે એસએમસીની ટીમ, ફાયરની ટીમ હાજર છે, જે લોકો સંપૂર્ણ જે કામગીરી કરવાની કરે છે. પરંતુ લોકોમાં કોઈ અફવા ના ફેલાય, લોકોમાં નાસભાગ ન થાય, લો એન્ડ ઓર્ડર માટે પોલીસ અહીંયા હાજર છે. ટ્રાફિક ડાયવર્ઝન પણ ચાલે છે. પોલીસ સુરત શહેરની ટ્રાફિક બ્રાન્ચ પણ એક્ટિવ છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ વાતની અફવાઓમાં ના આવે, પોતાને કોઈ તકલીફ હોય તો તરત પોલીસ વિભાગનો કે ફાયરનો સંપર્ક કરે. લોકોને જાનમાલનું રક્ષણ કરવાનું જવાબદારી પોલીસની છે. પોલીસ આ બાબતે કટિબદ્ધ છે. અમે બરોબર બંદોબસ્ત રાખેલો છે. તમામ જગ્યાએ બેરિકેડિંગ કરીને જે જગ્યાએ અવર જવરની જરૂરિયાત ન હોય તો ત્યાં અમે બેરિકેડિંગ કરીને બંધ કરાવેલ છે અવર જવર. લોકોની સિક્યોરિટી એ જ અમારી પ્રાયોરિટી છે, એટલે એ મુજબ અમે કામ કરીએ છીએ. અમે રાઉન્ડ the clock બંદોબસ્ત રાખ્યો છે, પેટ્રોલિંગ રાખ્યું છે. આવી જ રીતના ગોડાદરા અને અન્ય વિસ્તારમાં પણ આ જ પ્રકારનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે.
કેટલો લેવલ ચાલી રહ્યો છે સાહેબ ખાડીનું?
ખાડીનું લેવલ અમે 8, અહીંયા 8 મીટર કે જે પણ એની જે આંક છે એ 8ના ઓલામાં છે, એટલે અત્યારે અમે ચેક કર્યું છે. હજી એમાં ડેવલપમેન્ટ ચાલુ છે. જે ડિપાર્ટમેન્ટ છે જે આના સાથે સંકળાયેલ છે, વોટર ડિપાર્ટમેન્ટ અને અન્ય જે વિભાગો છે, એ લોકો આ બાબતે અમને અપડેટ કરે છે, કેમ કે અહીંયા ઉપરવાસથી પણ પાણી આવે છે અને વરસાદનું ચાલુ પાણી પણ અહીંયા ઉમેરાય છે. એટલે એ મુજબ જે બંને જગ્યાએથી જે પાણીનો ઉમેરો થાય છે એ મુજબ જે કન્સર્ન જે વિભાગ છે એ સતત કાર્યરત છે. તમામ વિભાગો અત્યારે એક્ટિવલી કામ કરે છે. લોકોને અપીલ છે કે કોઈ પણ જાતની અફવાઓમાં ના આવે, કંઈ પણ મદદની જરૂર હોય તો અવશ્ય અમને સંપર્ક કરે.